આજ રોજ ભારતીય મજદૂર સંઘ સંગઠનના ઝીરોથી શરૂઆત કરીને આજે એક વિશાળ વટવૃક્ષ બની છે. આજે ઓગણસિત્તેર વર્ષ પૂર્ણ કરીને સિત્તેરમા વર્ષમાં એને પ્રવેશ કર્યો છે. એ અનુસંધાને ભારતીય મજદૂર સંઘ ગામડે ગામડે જઈ અને તે સંગઠનના વિચારો ફેલાવે છે. આજે અમે સિદ્ધપુર તાલુકાના સેવલાણી ગામે પ્રાથમિક શાળાના સ્ટાફ સાથે, બાળકો સાથે અમે આ વિચારને ફેલાવીએ છીએ. ભારતીય મજદૂર સંઘ કામદારો માટે લડે છે, ભારતીય મજદૂર સંઘ મજૂરો માટે લડે છે, ભારતીય મજદૂર સંઘ શોષિતો માટે લડે છે. તો ભારતીય સંઘ એક મહાન વિશાળ સંગઠન રૂપે બહાર આવ્યું છે અને આજે સિત્તેરમા વર્ષમાં પ્રવેશ કરે એ બદલ અમે ધ્વજવંદન કાર્યક્રમ સિદ્ધપુર તાલુકાના સેવાલાણી ગામે મેં યોજીએ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ. बीएमएस की क्या पहचान? त्याग, तपस्या और बलिदान. बीएमएस की क्या पहचान?
त्याग, तपस्या और बलिदान।
त्याग, तपस्या और बलिदान. ભારત માતા કી જય.
जय।
ચાલો બોલો. આજ રોજ ભારતીય મજદૂર સંઘે ઓગણસિત્તેર વર્ષ પૂર્ણ કરી સિત્તેરમા વર્ષમાં પ્રવેશ કર્યો છે. અનુસંધાને ભારતીય મજદૂર સંઘ પાલનપુર વિભાગ દ્વારા અમને ગામે ગામે જઈ અને આના વિચારો ફેલાય એ રીતે અમને આદેશ આપવામાં આવ્યો છે. એ અનુસંધાને અમે સિદ્ધપુર તાલુકાના વરસીલા ગામે પ્રાથમિક શાળામાં શિક્ષકગણ તથા બાળકો તથા અમારા સ્ટાફ સાથે અમે ભારતીય મજદૂર સંઘના સિત્તેરમા પ્રવેશ અનુસંધાને અમે ઉજવણી કરી રહ્યા છીએ. ભારતીય મજદૂર સંઘ જીરોથી મોડીને આજે સિત્તેર વર્ષમાં પૂર્ણ કરે ઘણા કામદારો પછી એના પડતર પ્રશ્નોને એને ઘણા સોલ્યુશન હલ કર્યા છે. એ અનુસંધાને આજે અમે સિત્તેર વર્ષ પૂર્ણ કરી અને કામદારોના હક માટે લડ્યા છે. તો આજે વરસીલા ગામે અમે, સોરી, નાદોત્રી ગામે અમે અહીં આ શિક્ષકગણ સાથે, વિદ્યાર્થીઓ સાથે એને માહિતગાર કર્યા છે. બોલો ભારત માતા કી વંદે.
बीएमएस की क्या पहचान?
ત્યાગ, તપસ્યા ઓર બલિદાન.
बीएमएस की क्या पहचान?
ત્યાગ, તપસ્યા ઓર બલિદાન.
भारत माता की वंदे वंदे।
આજ રોજ ભારતીય મજદૂર સંઘ પાલનપુર વિભાગ દ્વારા અમને આદેશ કરવામાં આવ્યો. અમારા મહામંત્રી શ્રી, પ્રમુખ શ્રી અને ઇન્ચાર્જ શ્રી ભગવતીબેન પટેલ અને ગોકુલ મિલ ખાતે એચઆરસી સાહેબના અનુસંધાને અમે અહીં ભારતીય મજદૂર સંઘની ઓગણસિત્તેર વર્ષ પૂર્ણ કરી સિત્તેરમા વર્ષમાં પ્રવેશ બદલ ઉપરના આદેશ મુજબ અમે સહી અહીં ગોકુલ મિલ ખાતે અહીં ભારતીય મજદૂર સંઘના જે વિચારો થકી અમે અહીં સુધી આવ્યા છીએ, તેઓ અહીં એમને અમે અમારી માહિતી પૂરા પૂરી પાડી એ બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ચલો, ભારત માતા કી ભારત માતા કી વંદે.
જય, જય. માતરમ.
બીએમએસ કી ક્યા પહેચાન?
और बलिદાન.
ભારત માતા કી.
જય.
ગુજરાતમાં હાલમાં લગભગ બે કરોડ જેટલા શ્રમિકો અસંગઠિત ક્ષેત્રે સૌથી મોટું જૂથ ખેત મજૂરો છે. તો ગુજરાતમાં લગભગ ઓગણપચાસ લાખ ખેત મજૂરો હશે. જમીન વિહોણા લોકો અને સીમાંત ખેડૂતો ખેત મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. આમાં અન્ય રોજમાંથી આવતા શેરડી કાપવાવાળા કે કપાસ મેળવવા આવતા મજૂરોની સમાવેશ થઈ જાય છે. પછી સાત લાખ શ્રમિકો સુરત અને અમદાવાદના પાવરલૂમમાં કામ કરે છે. બે લાખ લોકો બાંધકામ મજૂર તરીકે કામકાજ કરે છે. સાગરકાંઠે માછીમારનું કામ કરતા શ્રમિકોની સંખ્યા પણ લગભગ એટલી જ થાય છે કે દુનિયાનો શ્રેષ્ઠ જહાજ ભાગવતી શ્રેષ્ઠ જહાજ ભાગવાનો વાળો અલંગમાં છે, ત્યાં ચાલીસ હજાર મજૂરો કામ કરે છે. ગુજરાતમાં ચાલીસ હજાર જેટલા અસંગઠિત ક્ષેત્રના ઉત્પાદક એકમો છે, જેને આપણે ગૃહ ઉદ્યોગ, ગ્રામ ઉદ્યોગ કે લઘુ ઉદ્યોગ તરીકે ઓળખીએ છીએ. તો આ બધા એકમમાં બે લાખ જેટલા મજૂરો કામ કરતા છે. જંગલમાં ફૂડ, ફળ અને બીડી પત્તા તથા લઘુત્તમ પેદા એકત્રિત કરીને જીવન ગુજરાન કરનારા આદિવાસી શ્રમિકોની સંખ્યા પણ બે લાખથી વધુ હશે. ગામડે ગામડે એક નાનું મોટું કામ કરીને જીવન ગુજરાન ચલાવનારા કારીગર પણ આટલી જ સંખ્યામાં છે. તો આ બધા વણબંધાયેલા કારીગર હોવાથી તેમના અંગેની પૂરી માહિતી પ્રાપ્ત નથી, પ્રાપ્ય નથી. પછી અગરબત્તી બનાવનારા, બીડી બનાવનારા, ફટાકડા બનાવનારા, પતંગ બનાવનાર તથા આવા મોસમી કામોમાં રોકાયેલા તથા ઝૂંપડપટ્ટીમાં રહેનારા લોકોની સંખ્યા નાની નથી. વધુમાં આંગણવાડીમાં કામ કરતા કર્મચારીઓ, આશા બહેનો, મધ્યાહન ભોજન તથા રાજ્ય સરકારના તમામ વિભાગોના વર્ષોથી કોન્ટ્રાક્ટમાં કામકાજ કરતા કર્મચારીઓની પણ વ્યથા ઓછી નથી. તો અર્થકારણની ચાલવા માટે અર્થકારણની ચાલના માટે ધનની અને બુદ્ધિની જરૂર પડે છે, તેમ શ્રમિકોના શ્રમની પણ જરૂર પડે છે. તો વધુમાં હાલમાં વિશ્વમાં પ્રચલિત ઔદ્યોગિક નીતિઓને લીધે ઔદ્યોગિક જગતમાં સંગઠિત ક્ષેત્રમાં શ્રમિકો પણ અસંગઠિત છે તો ક્ષેત્રના જોખમી અનુભવી રહ્યા છે. ભારત દેશમાં પણ ભારતીય મજદૂર સંઘ તેમની સાથે જોડાયેલા શ્રમિકો કે જેઓ સંરક્ષણ, બેંક, વીમા ક્ષેત્ર, રેલવે, પેટ્રોલિયમ, બંદરો, પોસ્ટ, ટેલિગ્રામ, ખાણ અને ખનીજ, વિદ્યુત, પરિવહન, મહાનગર પાલિકાઓનો, નગરપાલિકાઓ તથા અન્ય સરકારી ઉદ્યોગો, ખાનગી ક્ષેત્રમાં કાર્યરત મહાકાર્યક ઉદ્યોગોના એટલે કે સંગઠિત તરીકે અને અસંગઠિત ક્ષેત્રના તમામ શ્રમિકોના પ્રશ્નોના ઉકેલ માટે ભારતીય ભારતીય મજદૂર સંઘ સતત કાર્યરત છે. અંતમાં સિત્તેર વર્ષ નિમિત્તે શ્રમિક જગતમાં એક મજબૂત સંગઠન તરીકે દેશના નાગરિક નાગરિકો પ્રત્યેની ફરજ અદા કરવાના ભાગરૂપે ભારતીય મજદૂર સંઘ દરેક જિલ્લા સ્તર પર વિવિધ કાર્યક્રમો યોજવા જઈ રહ્યું છે, જેમાં દરેક ગામ, તાલુકા સ્તરના શ્રમિકોને સહભાગી થવા આમંત્રણ છે. ભારત માતા કી જય!
જય ભારત માતા કી.
ભારત માતા કી!
ત્યાગ, તપસ્યા और બલિદાન.
ત્યાગ, તપસ્યા ઓર બલિદાન, ક્યાં પહેચાન?
બીએમએસ की क्या पहचान।